ચૌદનાળા પાસે યુવક પર છરી વડે હુમલો કરનાર ૫ આરોપીઓને કોર્ટે ૭ વર્ષની સખત કેદની સજા ફટકારી. તારીખ 13/7/2019ના રોજ અજયભાઈ ઘનશ્યામભાઈ સોલંકી પોતાનું મોટરસાયકલ લઈને સરદારનગર જઈ રહ્યા હતા, ત્યારે બુધાભાઈ સામતભાઈ પરમારે તેને ઊભા રાખી અજયભાઈને કહેલ કે બાઇક કેમ ઝડપથી ચલાવે છે એમ કહીને ગાળો આપી તેને મારી નાખવાની ધમકી આપી હતી. જેને લઈને અજયભાઈ અને તેઓના ભાઈઓ બુધાભાઈના ઘરે જઈ આ બાબતે સમજાવવા ગયેલા, જેની દાજ રાખી બુધાભાઈ પરમાર અને તેઓના સાથીઓ ભેગા મળીને કાયદા વિરુદ્ધ મંડળી રચીને ભાવિનભાઈ સોલંકી તેમજ તેમના ભાઈઓને ફોન કરીને ચૌદનાળા બજરંગદાસ બાપાની મઢી પાસે બોલાવીને બોલાચાલી કરી હતી અને ત્યારબાદ ભાવિનભાઈને પેટમાં છરીના ઘા માર્યા હતા અને તેઓના ભાઈઓને પણ ઢીકાપાટુ વડે માર માર્યો હતો અને નાસી ગયા હતા, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જેને લઈને આજરોજ ભાવનગરના છઠ્ઠા Additional Chief Judicial Magistrate Shri Himanshu Chaudhary સાહેબની કોર્ટમાં જુદા જુદા બે કેસોમાં આરોપીઓના દાખલારૂપ સજા કરવામાં આવી હતી, જેમાં પાંચેય આરોપીઓને ૭ વર્ષની સખત કેદની સજા તેમજ 25-25 હજારનો દંડ કરવામાં આવ્યો હતો અને વળતર પેટે 1,25,000 વળતર પેટે આપવા ખાસ આદેશ કરવામાં આવ્યો હતો.